કચ્છ અનેક પ્રકારની કલા કારીગરી માટે પ્રખ્યાત છે. કચ્છના અનેક કારીગરોએ દેશ વિદેશમાં પોતાની કળાની સુવાસ ફેલાવી છે અને અનેક રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય પુરસ્કારો મેળવ્યા છે. ત્યારે આજે આપણે વાત કરીશું કચ્છના 25 વર્ષીય યુવા કસબી અબ્દુલ વહાબ ખત્રી, કે જે છેલ્લા 9 વર્ષથી બાંધણીની કળા સાથે સંકળાયેલ છે. તાજેતરમાં જ તેને social startup કારીગર ક્લિનિક દ્વારા આઉટસ્ટેન્ડિંગ કારીગર એન્ટરપ્રેન્યોરના ગોલ્ડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે. અબ્દુલ વહાબ ખત્રી નાનપણથી જ આ કળામાં રસ ધરાવતો થઈ ગયો હતો અને પોતાના માતા પિતા સાથે આ કામ કરતો હતો.
હું આ કળામાં 9 વર્ષથી સંકળાયેલો છું અને સ્ટાર્ટિંગ જે છે એ મારા મમ્મી પપ્પા ગામડે ગામડે બધું બંધાવવાનું કામ કરાવતા હતા, ત્યારે હું ભણતો હતો સાતમી આઠમી, ત્યારથી ઇન્ટરેસ્ટ હતો મને, તો ત્યારથી જ આ કળામાં હું બચપનથી જ જોડાયેલો છું. આમાં મેં 2017માં સમય કલા વિદ્યાઘર એક ઇન્સ્ટિટ્યૂટ છે આદિપુર ગાંધીધામ સાઈડ, ત્યાં મેં ટેક્સટાઇલ અને ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કર્યો છે. તે ખાલી સ્કિલ્ડ આર્ટિઝન જે હોય છે એમની માટે જ હોય છે. અને હમણાં 2024માં કારીગર ક્લિનિકમાં કોર્સ કર્યો બિઝનેસ વેલનેસ પ્રોગ્રામનો. બાંધણી જે છે એ અલગ અલગ સ્ટેપ હોય છે. મોસ્ટ ઓફ સ્ટાર્ટિંગ જે છે એ કુદરતી જે ટેક્સચર છે, પથ્થર, અલગ અલગ ઝાડ છે, એમાંથી પ્રેરણા લઈ અને ડિઝાઇન બનાવવામાં આવે, પછી એના ઉપર પ્રિન્ટિંગ થાય વ્હાઇટ કાપડ ઉપર અને પછી બાંધવામાં આવે અને પછી ફાઇનલ સ્ટેપ જે છે રંગાટ કરી અને રેડી થઈ જાય પ્રોડક્ટ. નોર્મલ જે છે મિનિમમ કોઈ પ્રોડક્ટ, કોઈ ડિઝાઇન એવી હોય ઇન્ટ્રીકેટ તો એક વર્ષ પણ લાગી જાય અને કોઈ પ્રોડક્ટને 1.5થી 2 મહિના પણ લાગી જાય. બાંધણીમાં જે છે સ્ટાર્ટિંગ 2000 રૂપિયાથી કરી અને 70-80 હજાર રૂપિયા સુધીની અલગ અલગ રેન્જ આવે છે. મને ટોટલી 3 એવોર્ડ મળેલા છે. 2021માં કમલા યંગ આર્ટિઝન એવોર્ડ મળેલો છે ચેન્નઈ ખાતે અને 2022માં આઈઆઈસીડીનો Suresh Neota working in young generation A award મળેલો છે. 2024માં મને આઉટસ્ટેન્ડિંગ કારીગર એન્ટરપ્રેન્યોર ગોલ્ડ એવોર્ડ મળેલો છે. એમાં અમે હમણાં લાસ્ટ 2024માં કારીગર ક્લિનિકમાં કોર્સ કર્યો બિઝનેસ વેલનેસ પ્રોગ્રામનો, તો એમાં અમને 5 દિવસનો આખો સેશન હતો. ત્યાં અમને શીખવાડ્યો કે ફ્યુચર પ્લાનિંગ બિઝનેસ કેવી રીતથી કરવું અને કેવી રીતથી ગોઠવણી કરવી. અમે જે છે અલગ અલગ ઓનલાઈન બિઝનેસ કરીએ છીએ અને ઓફલાઈન પણ લોકલ માર્કેટમાં પણ સેલ કરીએ છીએ, રિટેલ, હોલસેલ. અમારી ઓલ ઓવર ઇન્ડિયામાં બધી જગ્યાએ સપ્લાય કરીએ છીએ, રિટેલ એક્ઝિબિશન્સ પણ કરીએ છીએ અને મોટા મોટા ઇન્ડિયાના શોરૂમ્સમાં પણ અમારા પ્રોડક્ટ જાય છે. ઓવરસીઝ એક બે કસ્ટમર છે, હમણાં સ્ટાર્ટિંગ જ કરી છે, તો ફ્યુચર પ્લાનિંગ એ છે કે અમારા 100થી વધુ કસ્ટમર અલગ અલગ દેશમાં, વિદેશમાં જોડાઈ જાય.
અમારા બે નામથી પેઢી ચાલી છે, એક મુફસ્સલ ટ્રેડિશનલ ઓફ કચ્છ અને બીજો યુકે ફેબ્રિક્સથી ચલાવીએ છીએ. અમે ઓનલાઈન Instagram ઉપર અમારો પેજ છે, એના ઉપર પોસ્ટ નાખીએ છીએ અને બીજો Facebook ઉપર અને WhatsApp ઉપર રેગ્યુલર અપડેટ નાખીએ ત્યારે ક્લાયન્ટ્સ જે સિલેક્ટ કરે એના ઉપરથી સેલ કરતા હોઈએ. આમાં અલગ અલગ જે એક્ઝિબિશન હોય એમાં પાર્ટિસિપેટ કરી અને બાંધણીની કલા છે એમાં અમે પ્રસારણ કરીએ છીએ.
આમ કચ્છની બાંધણીનો યુવા કસબી અબ્દુલ વહાબ ખત્રી વાર્ષિક 1 કરોડ જેટલું ટર્નઓવર કરે છે અને બાંધણીની પ્રોડક્ટ્સનું દેશ વિદેશમાં વેચાણ કરે છે. કરણ ઠક્કર, ETV Bharat, Kutch.